મોરબી મહાનગરપાલિકાનું એક વર્ષ ગઈકાલે પૂરું થયું હતું અને મહાનગરપાલિકાના એક વર્ષ પૂર્ણ થયાના આયોજન ભાગરૂપે ઘણી બધી ગતિવિધિઓ જે છે અમે લોકો માટે કરી હતી. આજે અમારા કર્મચારીઓ માટે અમે ચિંતન શિબિરનું આયોજન કર્યું હતું, જેમાં સવારે 8:30થી 9, 9:30 બધા લોકોએ યોગા કર્યા. યોગા કર્યા બાદ સાથે બ્રેકફાસ્ટ કર્યું અને અત્યારે જે પાંચ ટોપિક્સ છે મ્યુનિસિપલ ગવર્નન્સના, એના ઉપર ડિટેલમાં ચર્ચા ચાલી રહી છે, જેમાં અમે ટીમ્સને, જે અમારી તમામ એચઓડીઝ છે, એમને પાંચ ગ્રુપમાં ડિવાઈડ કર્યા છે અને પાંચ અલગ અલગ ટોપિક ઉપર ચર્ચા કરે છે. વ્હાઇટ બોર્ડમાં જે જે સમસ્યાઓ છે એને પણ લખે છે અને એનું જે સોલ્યુશન્સ હોઈ શકે એ પણ લખે છે. તો એમાં જે અલગ અલગ ટોપિક છે, એમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ટોપિક છે, લોંગ ટર્મ પ્લાનિંગનો ટોપિક છે, મ્યુનિસિપલ ગવર્નન્સનો ટોપિક છે અને મ્યુનિસિપલ ફાઇનાન્સનું ટોપિક છે. અને એ તમામમાં જે કેન્દ્ર છે એમાં અમે સિટીઝનને રાખીએ છીએ અને સિટીઝન સર્વિસીસને કેવી રીતે વધારી શકીએ એ એનું મૂળ ઉદ્દેશ્ય છે. રાજ્ય સરકારશ્રીના જે ચિંતન શિબિર થયા છે એમાંથી ઘણા બધા સૂચનો જે છે એ આગળ જઈને પરિપત્રોમાં કન્વર્ટ થયા છે અને જે સિટીઝન સર્વિસીસ છે એનાથી વધી છે. તો અમારું પણ ઉદ્દેશ્ય એ જ છે કે આજના ચિંતનથી જે પણ સારા આઈડિયાઝ આવે, જેનાથી સિટીઝન સર્વિસીસ આપણે ઇમ્પ્રૂવ કરી શકીએ છીએ, તો એનો અમલ અમે આગામી દિવસો અને આગામી મહિનાઓમાં કરીશું.
આજે મોરબી મહાનગરપાલિકા દ્વારા માન્ય કમિશનર સાહેબની અધ્યક્ષસ્થાને આપણે શાખા અધ્યક્ષશ્રી તથા નાયબ કમિશનરશ્રી સાથે અમે બધા સાથે મળીને અલગ અલગ બે ટોપિક પર ચિંતન કરીએ છીએ અને એ ચિંતન બાદ જે બી આઉટપુટ નીકળશે એને આગળના વર્ષમાં મોરબી મહાનગરપાલિકા દ્વારા કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવશે અને આ જે જે કામગીરી કરતી વખતે શાખા અધ્યક્ષશ્રીઓને તથા નીચેના ગ્રાઉન્ડ લેવલના કર્મચારીઓને શું શું મુશ્કેલીઓ પડે છે તે એની પણ અમે વિગતવાર ચર્ચા કરીશું અને તેનું નિરાકરણ લાવવા માટે અને આવનારા મોરબી મહાનગરપાલિકાના વર્ષને કેવી રીતે નાગરિકોને કેવી રીતે સારી રીતે સેવાઓ પૂરી પાડી શકાય તેના અંગેનું ચિંતન શિબિર રાખેલ છે.